પાદરા નગરપાલિકા દ્વારા મોક્ષરથ અને નવીન જેટિંગ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા વર્ષ 2023-24ની ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી અંદાજિત 15 લાખના ખર્ચે મોક્ષરથ તેમજ લોકોની સુખાકારી બાબતે 15માં નાના પંચની ગ્રાન્ટમાંથી અંદાજિત 47 લાખના ખર્ચે ગટરના જેટિંગ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ફાયર સ્ટેશન પાણીની ટાંકી પાસે રાખવામાં આવ્યો હતો, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, વાહન સમિતિ ચેરમેન દીપાલીબેન પટેલ તેમજ ભાજપ નગર નવનિયુક્ત પ્રમુખ દીપેશ પંચાલ સહિત નગરપાલિકાના સદસ્યો તેમજ કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ બંને વાહનો નગર માટે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
નગરપાલિકા દ્વારા બે વાહનોના લોકાર્પણનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ, વાહન સમિતિના ચેરમેન દીપાલીબેન અને સંગઠનના નવા શહેર પ્રમુખ દીપેશભાઈ પંચાલ અને નગરપાલિકાના સભ્યોના વરદ હસ્તે આજે લોકાર્પણનો જે કાર્યક્રમ રાખ્યો હતો, એમાં 2023-24ની જે ધારાસભ્યની ગ્રાન્ટ હતી એમાં મોક્ષરથ 15,29,000 રૂપિયાના ખર્ચે એનું લોકાર્પણ કર્યું હતું અને લોકોને સુખાકારીમાં રાહત રહે એ માટે 15માં નાના પંચની ગ્રાન્ટમાંથી લગભગ 47 લાખ રૂપિયાના ખર્ચે આજે ગટરનું જે જેટિંગ મશીન પાદરાની સુવિધા માટે ઊભું કર્યું છે, એ નગર આજે લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો.